અશક્ય, અસંભવ, અવિસ્મરણીય, અવિશ્વસનીય! રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર નાના મવા સર્કલ નજીક સિલ્વર હાઇટની એક્ઝેક્ટ પાછળ આટલા ભાવમાં 4 BHK ફ્લેટ મળવો અશક્ય છે. આ રહ્યો 150નો રોડ, આ રહ્યું RK prime અને આ રહ્યું તમારું સિલ્વર હાઇટ. તો આપણે વાત કરી રહ્યા છીએ સિલ્વર નેસ્ટની, કે જ્યાં તમને 2000+ સ્ક્વેર ફીટના બે 4 BHK ફ્લેટ મળવાના છે.
ओ रंगीले, कैसा जादू किया।
અહીં તમને સેપરેટ સર્વન્ટ એન્ટ્રી મળવાની છે. હવા ઉજાસ અને વાસ્તુશાસ્ત્ર ફ્રેન્ડલી આ ફ્લેટ રહેવાના છે. એક માળ ઉપર ફક્ત ચાર જ ફ્લેટ રહેવાના છે. ઈસ્ટ વેસ્ટ ઓપન છે અને સાથે જ અહીં લિફ્ટની સુવિધા છે. આ છે તમારો લેવિશ લિવિંગ એરિયા, જે તમને હ્યુજ વિન્ડો અને સિટિંગ બાલ્કની સાથે મળવાનો છે. આ છે તમારો સી શેપનો કિચન એરિયા, એની એક્ઝેક્ટ સામે ડાઇનિંગ એરિયા મળવાનો છે. આ જગ્યાને તમે સ્ટોર રૂમ અથવા પૂજા રૂમ તરીકે ઉપયોગ કરી શકો છો. આ છે તમારો ફર્સ્ટ બેડરૂમ, આ તમારો સેકન્ડ બેડરૂમ રહેવાનો છે, થર્ડ બેડરૂમ અને ફોર્થ બેડરૂમ આપણો માસ્ટર બેડરૂમ રહેવાનો છે. હવા ઉજાસનું દરેક રૂમમાં ધ્યાન રાખેલું છે. સુવિધાઓની વાત કરીએ તો અહીં તમને ગ્રાઉન્ડ ફ્લોર અને બેઝમેન્ટ પાર્કિંગ સાથે જ પાણીની ફૂલ સુવિધા, home theatre, gym, senior citizen area, banquet hall, terrace ઉપર ગજીબો, CCTV security અને કમ્પાઉન્ડ વોલ જેવી સુવિધાઓ મળવાની છે. આ જગ્યા 150 ફૂટના રિંગ રોડ ઉપર આવેલી હોવાથી ભવિષ્યમાં પણ તમને સારું એવું રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ મળશે. આ જગ્યાની બાકીની ડિટેલ્સ અને ઓનરનો કોન્ટેક્ટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. જલ્દીથી જગ્યાની મુલાકાત કરો.